ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ પંપાણિયા અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ પર વિષય ભૂગોળ ધોરણ અગિયાર અને પ્રકરણ પંદર નકશા અર્થ અને તેના પ્રકારોમાં આપ સૌ વિદ્યાર્થીઓનું હું ફરી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે એ છે પ્રક્ષેપ, જે નકશાના મુખ્ય અંગો છે એ પ્રમાણમાપ આની અંદર બીજો પ્રકાર છે પ્રક્ષેપ, એટલે કે પ્રોજેક્શન, જેને શબ્દ બોલીએ છીએ પ્રોજેક્શન એવા નામથી જેને ઓળખવામાં આવે છે. તો પ્રક્ષેપ એટલે શું, પ્રક્ષેપ કોને કહેવાય, કયા માધ્યમથી પ્રક્ષેપ તૈયાર થાય છે? કોઈ પણ નકશો આબેહૂબ એ જે આપણે કોઈ પણ પુષ્ઠ ઉપર દોરીએ છીએ, કોઈ કાગળના ટુકડા ઉપર લઈએ છીએ, કોઈ પુષ્ઠ ઉપર લઈએ છીએ, તો ત્યારે એની અંદર કઈ કઈ વસ્તુનો ઉપયોગ થાય છે એ અંગેની પણ આપણે ચર્ચા એ કરવાના છે. તો આવો આપણે એના વિશે વાત કરીએ. પ્રક્ષેપ, જેને અંગ્રેજીમાં પ્રોજેક્શન એવા શબ્દથી ઓળખવામાં આવે છે, નકશાના મુખ્ય અંગોનો બીજો અંગ પ્રક્ષેપ, જેને પ્રોજેક્શન કહે છે. હવે પ્રક્ષેપ એટલે શું? કે પ્રક્ષેપ એટલે પૃથ્વીની ગોળાકાર કે વક્રાકાર, બે બાબત વાત, પૃથ્વીની ગોળાકાર કે વક્રાકાર સપાટી, પૃથ્વી ગોળ, કાલ્પનિક આપણે જે વાત કરી કે પૃથ્વી સેટેલાઇટ દ્વારા અને કેટલાક લોકોએ કોપરનિકસે જવું પ્રથમ સાબિત કર્યું કે પૃથ્વી એ ગોળ છે. ગોળાકાર કે વક્રાકાર સપાટીને કાગળ ઉપર ઉતારવાનો પ્રયત્ન એને આપણે પ્રક્ષેપણ કહેવામાં આવે છે. કાગળ ઉપર જ્યારે આપણે એને ઉતારીએ છીએ તો ત્યારે એને પ્રક્ષેપણ તરીકે ઓળખવામાં આવે છે. ગોળાકાર કે વક્રાકાર સપાટીને આપણે કાગળ ઉપર કઈ રીતે દોરી શકાય? ચિત્ર તમે રાખ્યું હશે, ચિત્રની અંદર સરસ મજાનો આપણે પૃથ્વીનો ગોળાકાર તરીકે બનાવી અને આબેહૂબ આપણે પૃથ્વી છે એનો સંપૂર્ણ ભાગ જોઈ શકતા નથી. તમે કોઈ પણ દ્રષ્ટિએથી પૃથ્વી ઉપર દ્રષ્ટિપાત કરો તો આપણે એને ત્રિમિતિ પરિમાણ તરીકે જોવા મળશે, પાછળનો ભાગ દેખાતો નથી. આપણાથી પાછળ ભારત જે છે અને ભારતની બિલકુલ પાછળની સાઈડ કયા દેશો આવેલા છે એ આપણે જોઈ શકતા નથી, માત્ર આપણે ત્રિવિધ ભાગ એનો જોઈ શકીએ છીએ, એટલે કે ત્રણ બાજુ જોઈ શકીએ, પાછળની ભાગ. જેવી રીતે આપણે આપણી જે રાષ્ટ્રીય મુદ્રા ચાર સિંહોની મુખાકૃતિ તમે જોઈ હશે તો એની અંદર કેટલા સિંહ દેખાય છે? માત્ર ત્રણ સિંહ દેખાય છે, પાછળનો સિંહ આપણે દેખાતો નથી. એમ પૃથ્વીની અંદર એ પ્રક્ષેપણ જ્યારે કાગળ ઉપર કે કોઈ પુસ્તકના ભાગ ઉપર આપણે કરીએ છીએ તો એની અંદર માત્ર આપણે ત્રણ જ વસ્તુ દેખાય છે, ત્રિમિત દેખાય છે, પાછળનો વિસ્તાર આપણે દેખાતો નથી. તો કોઈ પણ આવું જ્યારે કોઈ કાર્ય કરતા હોય તો ત્યારે પ્રક્ષેપ એટલે પૃથ્વીની ગોળાકાર કે વક્રાકાર સપાટીને કાગળ ઉપર ઉતારવાનો પ્રયત્ન, તેને આપણે પ્રક્ષેપ કહેવામાં આવે છે. ત્રિમિતિ ધરાવતી, જે વાત કરીએ પૃથ્વીનો ગોળાકાર કેવી છે, ત્રિમિતિ ધરાવતી પૃથ્વી સપાટી પરના વક્રાકાર અક્ષાંશ વૃત્ત અને રેખાંશ વૃત્ત, બે વાત થઈ, અક્ષાંશ વૃત્ત અને રેખાંશ વૃત્તની જાળને દ્વિમિતિ ધરાવતા સપાટ કાગળ ઉપર ઉતારવા માટે જે પદ્ધતિ વપરાય તેને પ્રક્ષેપ પદ્ધતિ કહેવામાં આવે છે. આ વાત થઈ મિત્રો પ્રક્ષેપ પદ્ધતિની. ઓકે, આપણે જે વાત કરીએ છીએ કે પૃથ્વીનો જે ગોળાકાર, તમે પૃથ્વી અંગે કોઈ માની લો કે આ કાગળ છે, સમજી લો આપણે એક અહીંયા એ પ્રોજેક્ટ હાથ ધરીએ કે આ એક પૃષ્ઠ સફેદ કાગળ છે. કયું કાગળ છે કે દ્વિમિતિ ધરાવતું કાગળ. એની ઉપર આપણે ત્રિમિતિ કાર્ય કરવાનું છે. તો આપણે જોઈએ, આપણે શરૂઆત કરીએ ને કે માની લો કે તમને કોઈ પણ પૃથ્વીનો ગોળો, આ પૃથ્વી આપણી બંને ધ્રુવો તરફ સહેજ એ ચપટી નમેલી છે એ તમને ખ્યાલ હશે, બરોબર? આ જે પૃથ્વીના ગોળાની આપણે વાત કરીએ તો એની ઉપર આ સફેદ પૃષ્ઠ છે અને સફેદ પૃષ્ઠ ઉપર આપણે જ્યારે કોઈ પણ પૃથ્વીના ભાગની જ્યારે વાત કરવાની આવતી હોય તો ત્યારે આ રીતે એનો કોઈ પણ ભાગ લેતા હોય. હવે એની અંદર અક્ષાંશ અને રેખાંશ, પહેલાં આપણે રેખાંશ અંગેની ચર્ચા કરી લઈએ. આડી અને ઊભી રેખાઓ જે પૃથ્વીના ગોળાની અંદર આપણે આપવામાં આવી છે, આ રેખાંશની વાત થઈ. હવે આપણે અક્ષાંશ વિશે આ વિષુવવૃત્ત, જેમ જેમ ધ્રુવો તરફ જતા જઈએ એમ વિષુવવૃત્તની સંખ્યા, કર્કવૃત્ત અને મકરવૃત્ત એવા પૃથ્વી ઉપર ત્રણ જે વૃત્તો આવેલા છે. આ ત્રિમિતિ થઈ વિદ્યાર્થીઓ. અક્ષાંશ અને રેખાંશ આ પૃષ્ઠ છે એની ઉપર આપણે ત્રણ બાજુથી અહીંયા જે વાત કરી છે કે પૃથ્વી સપાટી પરના વક્રાંશ, અક્ષાંશ વૃત્તો અને રેખાંશ વૃત્તોની દ્વિમિતિ ધરાવતા દ્વિમિતિ ધરાવતા સપાટ કાગળ ઉપર ઉતારવા માટે જે પદ્ધતિ વપરાય તેને પ્રક્ષેપ પદ્ધતિ કહેવામાં આવે છે. આ પૃથ્વીનો ગોળો થયો. આપણે ત્રણ બાજુ દેખાય, પાછળની સાઈડ આપણે દેખાય, અહીંયા સુધી જોઈ શકીએ, આપણે અહીંયા સુધી જોઈ શકીએ, આ પૃષ્ઠભાગ આપણે આખો જોઈ શકાય. પરંતુ પાછળ દાખલા તરીકે અહીં ભારત હોય અને એશિયા એશિયા ખંડ આવેલો હોય અને એશિયાના બધા દેશો આપણે જોઈ શકીએ, અહીં ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા પણ જોઈ શકીએ, પણ ભારતની બિલકુલ પાછળ કયા દેશો આવેલા છે એ અંગે આપણે જોઈ શકતા નથી. ત્રિમિતિ દ્વિમિતિ પૃષ્ઠ પર ત્રિમિતિ ભાગ આપણે જ્યારે દર્શાવતા હોય તો ત્યારે તેને આપણે પ્રક્ષેપ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી ગયો? તમે પણ આ પ્રયોગ કરી શકો કે કોઈ પણ તમારા પુસ્તકની અંદર અથવા તમે એ નોટબુક છે, નોટબુકની અંદર એક કાગળ છે, આપણે દ્વિમિતિ છે, બે ભાગ છે એના, બરોબર? તો એની અંદર આપણે આપણો ત્રિમિતિ પરિમાણ ધરાવતો પૃથ્વીનો ગોળો બનાવવો હોય તો તેને આપણે પ્રક્ષેપ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે. પ્રક્ષેપ પદ્ધતિ કરવા માટે કઈ કઈ વસ્તુ જરૂરિયાત છે તો એની વાત કરીએ. ત્રણ વસ્તુ આની અંદર જરૂરિયાત પડે છે. ત્રણ વસ્તુ જરૂરી છે. પ્રક્ષેપણ પદ્ધતિ જ્યારે કોઈ પણ વ્યક્તિ હાથ ધરતા હોય તો ત્યારે ત્રણ વસ્તુ. હવે તમે આ પૃષ્ઠ ઉપરની જગ્યાએ તમે અન્ય રીતે પણ પ્રયોગ કરી શકો. કઈ રીતે? તો એક તારનો બનેલો પૃથ્વીનો ગોળો, આપણે કોઈ તાર લઈએ અને તારમાંથી પૃથ્વીનો સરસ મજાનો ગોળો બંને સાઈડ સપટી એટલે કે નમેલી, એ ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવની અંદર નમેલો, આવો એક તારનો ગોળો બનાવી શકાય. એક વાત. બીજી વાત, સપાટ પૃષ્ઠભાગ, કોઈ પણ એનો જે ભાગ છે એનો સપાટ પૃષ્ઠભાગ છે, એ સપાટ પૃષ્ઠભાગ. અને ત્રીજી બાબત, પ્રકાશ અથવા પ્રક્ષેપ, પ્રકાશ આપનાર વસ્તુ. હવે પ્રકાશ આપનાર વસ્તુ છે, માની લો કે આની ઉપર ટોર્ચ કરી શકાય, લાઇટ, લાઇટ દ્વારા આપણે દર્શાવી શકાય. એક તમારા દરેક સ્કૂલની અંદર મિત્રો પૃથ્વીનો ગોળો તમારી જુદી જુદી જગ્યાએ લાઇબ્રેરીની અંદર અથવા તમારે કોઈ પણ નકશા જે જગ્યાએ રાખેલા હશે એ જગ્યાએ પૃથ્વીનો ગોળો હશે. એ પૃથ્વીના ગોળાની અંદર આ રીતે એનું સ્ટેન્ડ હશે અને સ્ટેન્ડની અંદર પૃથ્વીનો ગોળો રાખેલો હશે. હવે એને આધારે આપણે પ્રક્ષેપની મદદથી એટલે કે પ્રકાશની મદદથી કોઈ પણ આપણે સ્થાન દર્શાવવું છે તો અહીંયા એક ટોર્ચની મદદથી આપણે લઈ શકાય. ટોર્ચ, ટોર્ચનો ઉપયોગ કરી શકો તમે અને ટોર્ચની મદદથી આપણે પ્રકાશ ફેલાવી શકાય અને પ્રકાશના માધ્યમથી આપણે કોઈ પણ વસ્તુ દર્શાવી શકાય કે આ સ્થળ ક્યાં આવેલું છે. અને સૂર્યપ્રકાશ જેમ જેમ પૃથ્વી એ જેમ જેમ સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે તેમ તેમ કયા દેશો કયા સ્થાને આવેલા છે અને કયા દેશો ઉપર કેટલા દિવસ, કલાક અને અંતરનું કેટલું ફેરફાર છે. આપણે અને ઇંગ્લેન્ડને સાડા પાંચ કલાકનો ફેરફાર છે, તો શા માટે ફેરફાર છે? કારણ કે સૂર્ય છે એ પૂર્વ દિશાની અંદર, એટલે કે પૃથ્વીની જે આંટો ફરે એટલે સૂર્ય એને એ જગ્યાએ, પણ પહેલાં પૂર્વ દિશાની અંદર જ્યારે અરુણાચલ પ્રદેશની અંદર ભારતની જ આપણે વાત કરીએ તો અરુણાચલ પ્રદેશની અંદર સૂર્યના દર્શન પહેલાં થાય, સૂર્યપ્રકાશ છે એ આપણે સમજાવવું પડે. આ ટોર્ચ છે એ સૂર્ય છે, સમજી લો તમે. ટોર્ચની મદદથી આપણે પૃથ્વીના ગોળાને, પૃથ્વી કઈ દિશાએ ફરે છે તો પૃથ્વી છે પશ્ચિમથી પૂર્વ દિશાની અંદર આંટા મારે, ગોળાકાર જે ફરે છે તો પૃથ્વી છે પશ્ચિમથી પૂર્વ તરફ, એટલે કે અહીંયાથી આ આ તરફ આ રીતે પૃથ્વી છે એ પોતાની ધરી ઉપર, એક કાલ્પનિક ધરી ઉપર એ પોતાની ગોળાએ આંટા મારે. એટલે સ્વાભાવિક છે કે પહેલાં વહેલા સૂર્યના દર્શન ક્યાં થશે? આપણું ભારતનું પૂર્વ વિસ્તાર સૌથી કયો તો અરુણાચલ પ્રદેશની અંદર જ્યારે પૃથ્વીનો છેડો ઉપર જશે એટલે પહેલાં સૂર્યના દર્શન અરુણાચલ પ્રદેશ ઉપર થશે. પછી ધીમે ધીમે પૃથ્વી એ પોતાની ગોળાકાર ફરતી જશે, સૂર્ય તો એ જ જગ્યાએ છે, આ એ જ જગ્યાએ રહેવાનું છે. પૃથ્વી જેમ ગોળાકાર ફરતી જશે તેમ જુદા જુદા પ્રદેશો એની ઉપર આવતા જશે અને છેલ્લે જ્યારે અહીંયા દ્વારકાની અંદર જ્યારે સૂર્ય દર્શન થાય, કચ્છની અંદર જ્યારે સૂર્ય દર્શન થાય ત્યારે અહીંયા આપણે દોઢથી બે કલાકનો અંતરનો ફેર છે વિદ્યાર્થીઓ, બરોબર. પણ આપણું જે પ્રમાણ સમય આપણો નક્કી કર્યો છે બ્યાસી પોઈન્ટ પાંચ રેખાંશ, એને આધારે બરોબર સૂર્ય માથા ઉપર પહોંચે એટલે બપોરના બાર વાગે, એ પછી બપોરના બાર અહીં દ્વારકાની અંદર વાગે છે અને અહીંયા અરુણાચલ પ્રદેશની અંદર વાગે છે, બરોબર છે. તો આ રીતે ત્રણ વસ્તુનો ઉપયોગ કરી શકાય. તારનો બનેલો પૃથ્વીનો ગોળો, સપાટ પૃષ્ઠભાગ જેની ઉપર આપણે કાર્ય કરવાનું છે તે, અને પ્રકાશ આપતી કોઈ પણ એક વસ્તુ, એ ટોર્ચ લ્યો તમે, કાચના પ્રકાશની મદદથી પણ કાચ છે, આપણે લાખ બિલોરી કાચની મદદથી પણ આપણે એની ઉપર પ્રકાશ કરી શકાય અને એ રીતે આપણે એને સમજાવી શકાય. તો બહુ ઇઝી છે, આ પ્રયોગ કર્યા જેવો છે. તમે પણ જ્યારે સમય મળે ત્યારે આ પ્રયોગ કરજો. એક પૃથ્વીનો ગોળો બનાવો, પૃથ્વીના ગોળા પર એક પ્રકાશ પાડો અને ધીમે ધીમે પછી એને તમે ફેરવતા જાઓ. કઈ કઈ બાજુ ફેરવવા છે, પૃથ્વી કઈ બાજુ ફરે છે, પશ્ચિમથી પૂર્વ તરફ તમે પૃથ્વીને ફેરવતા જશો એટલે એક પ્રકાશનો જુદા જુદા દેશો વચ્ચેનું અંતર, કયા દેશો કેટલા અંતરે આવેલા છે અને કઈ સૂર્યપ્રકાશ ત્યાં કે પહોંચતા કેટલો સમય લાગે છે એ અંગેની સંપૂર્ણ વિગત વિદ્યાર્થીઓ બહુ મજાનો પ્રયોગ થશે આ, અને તમને પણ ખ્યાલ આવશે કે આપણે અને પાકિસ્તાનને કેટલો ફેર છે, આપણે અને અફઘાનિસ્તાન, ટૂંકમાં ભારતની પશ્ચિમે જેટલા દેશો આવતા છે એમ કલાકના અંતરોમાં ફેરફાર થતો જાય છે.
અહીંયા સૂર્યોદય પહેલાં થશે, ત્યાં સૂર્યોદય પછી થશે. એમ થતાં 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 છેલ્લે જે આવશે, એટલે કે વચ્ચેનો જે ભાગ પાછળ આપણે જોઈ શકતા નથી ત્રિપરિમાણી, તો ત્યાં અહીંયા બપોરના બાર વાગ્યા હશે, તો આપણાથી ઉલટા જે દેશો આવેલા છે બિલકુલ આપણી વિરુદ્ધની અંદર, તો ત્યાં રાત્રિના બાર વાગ્યા હશે. બરોબર છે? તો આ વાત થઈ મિત્રો પ્રક્ષેપ એટલે કે પ્રોજેક્શન પદ્ધતિથી કઈ રીતે આપણે માપન કરી શકાય કોઈ પણ દેશોના અંતર વચ્ચેનું, તો એ અંગેની આપણે અહીં વાત કરવામાં આવી છે. ત્રણ વસ્તુની અંદર આવશ્યક છે અને ત્રણે ત્રણ વસ્તુનો સરસ મજાનો પ્રયોગ કરી અને તમે કોઈ પણ કાર્ય કરી શકો છો. આટલી વિગત રાખીએ છીએ. છેલ્લે જ્યારે નેક્સ્ટ મુદ્દાની અંદર મળશું ત્યારે આપણે એ અંગેની ચર્ચા કરીશું. સૌનો આભાર, ધન્યવાદ.